Morbi જિલ્લાના માળિયા મિયાણા તાલુકાના ખીરસરા ગામના ખેડૂતને કપાસના સારા ભાવ આપવાનું કહીને રાજકોટના વેપારીએ આઠસો છેતાલીસ મણ કપાસ પડાવી લઈ નાણાં નહીં ચૂકવતા રૂપિયા તેર પોઈન્ટ સિત્તેર લાખની છેતરપિંડી મામલે માળિયા મિયાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. માળિયા મિયાણા તાલુકાના ખીરસરા ગામે રહેતા વિજયભાઈ ખાડેખા નામના ખેડૂતે રાજકોટના નાના મવા વિસ્તારમાં આરોપી રાજ રેસિડેન્સીમાં રહેતા આરોપી સુરેશભાઈ ગોવિંદભાઈ લુણાગરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા જાહેર કર્યું હતું કે આરોપી સુરેશ ગત ફેબ્રુઆરી માસમાં તેમનો આઠસો છેતાલીસ મણ કપાસ રૂપિયા તેર લાખ સિત્તેર હજાર પાંચસો વીસના સારા ભાવ આપવાનું કહીને લઈ ગયા બાદ કપાસના પૈસા નહીં આપીને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ બનાવમાં ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.